દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
સરપંચે કીધું છે કે વરસાદ થતો નહીં ને તે પેલા ઝાલા છે ને તે કોક કોઈ લઈ જાઓ ને બધા ચોપો તો કોઈક વરસાદ થાય. આ કોઈ સરપંચ કોઈ પેલા જંગલ સાઈડ તો જેટલો વરસાદ થયો છે, કોઈ કીકર તો બધું તણ હેડ્યું છે, પૂર જેવું આવી ગયું છે. એટલે સરપંચે કીધું કે આપણું ગામમાં જ બાકી રહી ગયું છે ને તેવા નાવા તમે ઝાલા હશે ને તે નાવા તો હવે ચોપો, તેવા લેવા જવું પડશે, ગાય ગામ જવું પડશે ને કમળા ચોક બીજા લઈ જાય તો ભાઈ હું રહી ગયો. હોવે બે તો રહ્યો સરપંચ. સરપંચ ઝાલા ચોકન ઝાડ તો હી નહીં કોઈ,
શેઠે એકેય ઝાડ મેલ્યું છે તારા શેઠે ઝાડ મેલ્યું છે લે એકેય
બધા કપાઈ દીધો સરપંચ તો ઝાડ તો હોય તો કપાઈ દેવા પડી ગયા.
એક અલ્યા નડતો તો હોરવો પડી થળ મૂર્તિ જોઈ મેલ્યું છે.
હું વાત કરું, એક પાડિયાની આખી જગ્યા રહી જતી ગયો આમ કોઈ સોયલા તો તું ના કપાઈ દીધો.
કે હું કરવા વાબુ છે એ તો હું ખરાબા માટે લાવ્યો છું, તમારા શેઠે ચોપ્પા નહીં લાવ્યો.
રવા દે કા.
પણ આ મો કહું છું અમારે ઘર આગળ એક ઝાડ નથી તે તાર કપાઈ મારવું પડે છે.
લેબડું આલુ બસ, કશું બીજું નહીં મળે.
આવી લેબડી કાલો ક
આ લેબડું આલુ ને તે ઘર આગળ વાવજે, પાછો કાપી ના નાખતો.
હા ના, આ વખત તો ઉછેરવી છે. હા પૈ તડકા મળી જવું પડે છે એટલે ના તો કમ્પ્લીટ આવી કરી દઉં તમારે જેવી.
તો તારા ઉપર તો જીવ બળતો નહીં, પેલી ડોશી ઉપર જીવ બળે છે. ના તો પેલી લેબડી પડી એક લઈ જા હેડ.
કમો
એ ઓ હેડે લેજા તો પાછો તું હમણાં બપોઈ લઈને હેડ્યો તો
ના બપ્પા તો નહીં, આ લેબડી હાળું સોયલો હાળું આવે કે
હવે.
સરપંચ ને હાલી તો છે, ઘેર જઈને ચોપી જ દેવી પડશે. આ ઉનાળામાં તો વખો વખો પડી ગયો છે, તો ના તો હવે ચોપી જ દેવું છે ઘેર જઈને. હોવે કમ્પ્લીટ કમ્પ્લીટ કરી દેવી છે. લે આ ભગત આ લેબડી લેવા જતો બાબા આવું કરવા લેવા જોઈશું, કાપા નહીં લાવવાની કોઈ.
અલે ચો જે શું કરવા શું કેમ આવો પાછા?
મારા ઘર આગળ તો એક લેબડી છે. સો હેલો સર કેજો
એટલે આપણો વાંધો શું કરશો?
વરસાદ થયો છે
વરસાદ તો અમે આવવાનું નહીં,
તે સરપંચ આલી છે. કોઈ આપણા ગામમાં જ વરસાદ નહીં થયો, બધા તો પૂર આવી ગયું એટલો વરસાદ થયો છે.
આપણો અમે પૂરી આવશે નહીં કે વરસાદ આવશે નહીં. એ કામ કરો, ના વાર મેળ દો.
વા બી પડશે અને તમે માનતા નહીં પણ આ આવશે ને એટલે વરસાદ જોજો બના જ નહીં રે.
આ નહીં આવે તો વરસાદ ના આવે કદી, જેટલો આવે એટલો ઘરમાં આવી જશો.
તમે વાઈ દઈએ છીએ, તમે જો જવું હોય તો. આ તો અમે મગજની નસ જ છે.
આ જો
એટલે આપણે તો લાગશો આ ચોપી જ દેવી છે. દસ લાખનું મકાન બનાવી પણ કામનું. સોયલો તો જોવો કે સોયલો એક કે નહીં તેવાના આ તો ચોપી પડશે વાયકન લેબડી.
હા, કાઠો પથરા જેવો છે. હવે ચોપી દેવી પડશે. હવે થોડું ઊંડું કરો, પાણી થઈ જાય આટલું ગોતીને પછી ચોપી દો એટલે થઈ જાય ફટલાઈન.
એ મગનલાલ, કોઈ હું દાટ્યું તે માલ બાલ જડ્યો ખો?
બોલો, હવે માલ જડે છે એટલે આટલા સપનો આવ્યો તો રાતે વતાય છે.
હા, તે નેકળ આજે મને હું તને મદદ કરાવ હેડ.
આને આખરી જો આ વાવ છું લેબડી યાર, હું વાત કરો તમે, લેબડી વાવ છું.
હું આવે
હે લેબડી લાખ રૂપિયાની લેબડી છે.
હાલે આપડી તે ચોય ચોય લાય માલ લેવી મને આલજે.
આ તો નસીબમાં લાવ્યો છું.
ચોખાન ચોખાન નથી.
ના શ્રી વિસનગર થી લાવ્યો છું. આગળ તમે
એ મગનલાલ યાર, ક્યાં માં લાંબી હે માર મારા ક્ષેત્રના શેઠે નહીં યાર.
તાર તાકાત નહીં લેબડી લેબાની.
ચામ કેટલા પૈસા લાવ્યો?
પાંચ હજારની લેબડી છે.
અલ્યા હું જુઠ્ઠું બોલો મગનલાલ, સાચું કહેજો. હાલો ચોય લાયા
આ તો એક દાડામાં કેટલી વધારે ખબર છે?
કેટલી?
માર જેટલી વધી જાય એક દાડામાં. અરે હજુ તો અત્યારે લઈને આવતો તો ને એટલી ગોળ આટલી વધી જાય, વિચાર કરો.
આ બબે જે ધજા
બાપા તો છે આપલા છે ડરશે એમ કહેતા હતા.
પણ મને કે આખો આનું એડ્રેસ બતાવજે, હજી હું લઈ આવું.
યાર ડ્રેસ તો કોઈક સરપંચ વેચી છે, પાંચ હજાર રૂપિયા લો છે એક લેબડીના.
તે આમ એટલે પાંચ હજાર ના હોય મગનલાલ, ચોક પાંચસો હજાર રૂપિયા હોય યાર.
જેટલું એ વસ્તુ લાવે છે, આ તો હું તો પાંચ હજાર લાવ્યો છું.
હા, તે એ કોમ કર, હું તો પૈસા લઉં, તમે લઈ આવો, મને લઈ આવજે.
આ તો સ્પેશિયલ મંગાવી હતી મુએ યુવાન અંગાત મૂકો. આ અત્યારે ચોરીએ તો ફોન પરાર થાય.
હા,
અને આ ચી છે ખબર છે?
પેલી કલમ વાળી હે
કલમ વાળી છે, ફટફટ વધાર. આ સોયલો કેટલો ખરા ખબર છે?
વાત સાચી હે.
આટલા બધા આ રહ્યો ને પાંચ વીઘા તો ખાલી આનો ડાળો જ ક્ષેત્રમાં જોય ખાલી.
પણ મગનલાલ, સરકાર કે છે વૃક્ષો વાવો, વરસાદ લાવો, એમાં તો વરસાદ આવતો નહીં આપડે.
તાર સરપંચ એટલા માટે ચાલી છે.
વાત સાચી. જો આ વખત તો ભાઈ પિસ્તાલીસ ડિગ્રી તાપમાન પડે છે, વાપસ પડશે.
ના તો મો કહું છું, મો કહું ના થોડી હેલ્પ કરાવી દે કઈ યાર.
હા, પણ મેં કીધું જ ખરા, મને આવી આવજો તમે તાર.
હા હું લઈ આલું છું તમને આવી બીજી.
એ સરપંચ કે બીજો પડ્યો જા.
પડો તો છે પણ હું કહું આટલી વવરાઈ દો ને તો કમ્પ્લીટ થઈ જાય, પછી હું તમારે વવડાવું છું.
હા હા, તો ખાડું કરવાનો. હા, તો ખાડું કરો. અરે મગનલાલ, બસ બસ, આટલું ચાલી રહ્યો.
ચાલી દે આટલો.
હા, લેબુ તો મોટી છે.
હા બરા એ ના વાઈ દેવાય, તો કાઢવું પડે હવે.
હેલો તાર એટલે ઓલા કાઢ દો.
તાન
હા મગનલાલ, તમને ખબર છે વૃક્ષો લાવો વરસાદ લાવો ચલો ફાયદો છે?
હા ચલો થાય, મને તો કઈ ખબર નહીં.
આ ઝાડ તમે મોટું થાય ને એટલે કાર્બન ડાયોક્સાઇડ આપણને ઓક્સિજન આલશે મગનલાલ.
હા એ તો બધું હાલે.
જો એરું આ ઓક્સિજન આલશે અને સો એલો આલશે.
હા અને હું કહું છું કોઈક પેલું કહેતા પેલા નેના એટલે સાહેબ ના કહેતા કે એક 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 ઝાડ વાવવાના.
હા, પાંચ ઝાડ વાવવા, વાત સાચી. એક ઝાડ કાપો ને તો હવે પાંચ ઝાડ વાવવાનો, તો જ કાપવાનું, નહીં કાપવાનું.
હા, એવું હું તો કેટલો કાપી નાખ્યો.
તાન આ તો કેટલો ઉપયોગી, તમને લાકડું આલી, ફળ આલી, આ તો તમને ખબર જ નહીં. વૃક્ષ આપણો મિત્રો.
તેમાં કાપતો તમારે લાંબી છે.
હા, હા, હું લેવા જ જવાનો હું તાન.
સરપંચ નાખ્યા જતા રહેજો, પાંચ હજાર રૂપિયા લો.
હા મગનલાલ, એક વાત કહું, મારે કિસ્સો બની ગયો.
હા,
જો પેલા હું એક કબૂતર લાયો, પછી એક ખિસકોલી લાયો, તે બે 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 જતો રહ્યો.
હા, ઓવા ઓવા લા તા તે તે જતી રહી તો ચોથી.
પછી શું કર્યું, આ ઝાડ વાયો લેબડી, એ બે બે વળી પાછો આવ્યો.
હા હા, આઈ ગયો તો મારા આઈ જઈ કોઈ કન.
શું વાત કરો તાન, આ આટલો ઉપયોગી છે. જાવ વાત જો કીધું,
ઓવા મારે પાણી વેરવું પડશે ખબર.
આ વાત જો નળી રહી ના, ચાલુ કરી દો.
ડાયરેક્ટ ચાલુ જ કરી દેવી છે.
લેવા હું જો સરપંચ કલાક લઈને તમે આ પાછો આવો.
હા, તમે જતા. એ હા, હું હમણાં આવું છું ભાઈ, તમે તાર.
હા એ હા રેડો મગનલાલ.
ખા ગોમમાં ઘણો તો બહ ડોહાસી, પણ હજી કોઈ વાબા ઝાડ લેવા નહીં આવ્યો. કોઈ સરપંચ ઝાડ લાવી દેજે, આખી ગાડી ઉતારી છે ઝાડની, પણ હજી કોઈ આવ્યું નહીં. એક લઈને જોઈ ગયો.
સરપંચ શાંતિ
પૂછો ખોળા કે તમારે જેવું નહીં ખોળ ભાઈ, તમારે જેવું હતું છે.
તમ કોક તમે કોક હારો ધંધો હારો ચાલુ કર્યું છે,
ઓમાં ખોળા તો અહીં કોઈ લેવાનું છે ધંધો કહેતો છે પાછો.
એ હારું કામ કરો છો. પણ તમે બહુ
અહીં કે બરોબર પાછો તું તો કોઈ ધંધો ખોલ્યો છે ને.
એ હારો ધંધો જ કહેવાય કે હારું કામ કહેવાય? તમે હજુ આવું ને આવું કામ કરશો ને તો પાંચ વાર રહેશો હજુ આ ખુરશી ઉપર.
ખોળા હું દોઢાઈ એમ બોલશો નહીં. મત આવ્યું નહીં ને કઈ પાછા કોઈ આ તો અમારા આઈ ગયા ચેડી તમે આવીને બેસી ગયા છો.
એમનામ સરપંચ બની ગયો.
હું સેવા કરું તારા માટે કે
મારે તો કોઈ સેવા નહીં કરી. આ તો તમારી વાત સાંભળી કે ઝાડ વેચી એટલે હું આવ્યો તો કહું કે હવા દઉં થોડી વાર.
બે હવા નહીં આવ્યો એમ કેમ કોઈક લેવા આવ્યા છો પાછા તમે?
મારે તો તમે જોયો ચલો ધાડી
આ ગામમાં વરસાદ નહીં તો ખબર પડે છે કે નહીં પડતી?
ખબર છે તો પેલા આખા ગામમાં કપાઈ નાખ્યો ને હવે બધા ઝાડ વવડાવી છે.
કોને કપાઈ નાખ્યો લે ખોળા? કોને કપાઈ નાખ્યો પાછો?
તમે તમે
આ મગન કે ઝાડ લઈને સરપંચ, ઝાડ તો દેખાતો નહીં.
થોડો મારા ડોહાનો.
લેવા પેલો લેવા આવ્યો છે પછી કઉ છું.
એ એ ઓમાય ઓમાય
અલ્યા સરપંચ, પેલા મગનલાલ કોઈ ઝાડ લાયા તો ઝાડ તો કઈ દેખાતો નહીં,
અલ્યા ઝાડ તો પછી ગોમના ચેડી આવો તો પછી કશું ના વધે.
પબ્લિક લઈ દેખું.
આ બધો પંતો પડી રહ્યો બધી.
એ બપૈયું લઈ જા તો બપૈયું
આ બપોર એકલું રાખ્યું છે સરપંચ.
એ તારા નસીબ, તારી ડોશીનું નસીબ હશે વળી બપૈયું ભાગમાં આવ્યું કે ને
પણ સરપંચ હજુ પાંચ વાર રસ્યો આ કે લાવો ધંધો સારો કરો તમે હો.
ના હોય.
તાન આ પેલો મગન કહેતો કે પૈસા પાંચ હજાર, સરપંચ ના તારા પાંચ હજાર તો યાર.
અલ્યા રૂપિયો નહીં લીધો, આ તો સરકાર ને આલ્યો છે.
આ પેલો મગન કે સરપંચ પૈસા લો છે, એ જુઠ્ઠું બોલે પછી ઘર.
લે ખોળા તો આ તો હેડે છે પાછો.
લીધા જ નહીં ખોંજી ખોંજી.
લે રૂપિયો નહીં લીધો, આ તો મફત ખાલી સેવા કરું છું. લઈ જા તું એ લઈ જા, ના હોય તો.
આ તો અમે લેવા ના આવ્યો છું સરપંચ, ખોલ ભાઈ આલજો પાછા.
એટલે અત્યારે વવરાવા પાછા કાપી નાખવાનો નહીં.
ખોળા આવડું નહીં હેડવાનું.
અલ્યા ભાઈ બંધ થઈને આપણું બોલી છી.
કોઈ ભાઈ, પણ આ તો એક કાપવાનું હોય ને તો પોચ વાપો પડી. આ તો ઝાડ છે.
અલ્યા તમે કાપી કાપીને આમ રૂપિયા ગણો છો, કદી વાયો છી?
આ જો મારા ખેતર કાં જોવા હોય તો પડે.
ચાલ જેવી છે સરપંચની ખબર છે?
હા,
આખા ગામમાં પેલા કપાઈ નાખવાનો,
પછી વાવરાવાનું. શું કેવું?
એના બધા પૈસા લઈને બીજો વવરાવાનો એટલે સારો લાગે.
એમ તો હેડી જાય કા ઘર
એટલે તું બે બાજુ વગાડી છી.
બેહો
લેવા. હું જાઉં સરપંચ, હું જાઉં,
ભૂઈ બેહો
ચેતા તું એડવાન્સ કર.
હું જઈને વાઈ દઉં કા.
બેહો.
તું પેલા ઢોલ જેવો છી, ઢોલ જેવો, બે બાજુ વાગર.
ચમ ઢોલ તો તે બે વાર જ વાગે તાર.
લે તું એવો છી, નંગ છી ગોમમાં. હાલ મારા વાળું બોલે પેલો એટલે એના આવું બોલ્યો.
હું નંગ હોવા ને તમે તો હીરા જેવા છો કે
શું જ કે હું તો
બસ તાર તાવા મેલાવડાવો ના.
એ તો સા થાય છે, કોઈ ના કહેવાનું એમાં આવી જા. હા કેટલી
લે આપડી તો વાઈ દીધી, કમ્પ્લીટ થઈ જશે. અઠવાડિયું કમ્પ્લીટ ચોટી જાય. ના આવા તો ચોમા હશે એટલે કમ્પ્લીટ થઈ રેડી યાર. આવા લેબા થઈ જાય. હવે લાવે શું બપૈયું તે ના વાંધો, આ શેઠે વાઈ જ દો. અમે તાણ બપૈયો ખાવા થશી ગયા. હવે વાઈ ગયા. આ ખેતરમાં આવે તો શેઠા. હા, કમ્પ્લીટ થઈ ગઈ છો સરપંચ. વળી સારું કર્યું, આ જા જો લેવા જવું પડતું નહીં. હા, હવે તો પોણી બે દો ડોલ ભરે એટલે કમ્પ્લીટ.
અરે મગન,
અરે મગન નહીં સગન લે આ બાબુલાલ ભૂલક્કડ.
અલ્યા ભૂલી જવાય તારું નામ યાર.
જો આવી દીધું બપૈયું.
ચમ ભાઈ બાપૈયું?
બપૈયો ખાવા થાય સોયલો ખાવા થાય શેતના શેઠા.
અલ્યા વાનો કઈ સોયલો આવતો છે. આ પંતા બંતા બધું ઘર જાય સવાનું તો.
લે વાંધો કોઈ ના થાય બાબુલાલ. આ તો ખાલી તમે જોજો ને, ખાલી વિકાસ હું કરે બધું કમ્પ્લીટ.
ચોઈ લાયો,
હા હા, સરપંચ ના થે તાન તું પેલો મગન લઈ આવે, હું લઈ આવે, પેલા ખોલભાઈ કણા, તમે એકલા રહી ગયા હો બાકી.
ચોઈ લાયો સરપંચ ઝાડ વેકવા લાય. હા હવે ઝાડમાં હું તું?
ઝાડમાં જો લેબડી હ, આ બપૈયો હી, પછી આ બધું પેલા આયડું આમ મોરા બધું હ.
હા અલે વાન તો મોરાઈ ગયો અલે.
આ તો બપૈયા પણ તૈયારી જો.
એવું? હા
મારે તો સારું જ કરા,
મારો છે લાયો લાયો નવું માર્કેટમાં તો લાયો લાયો.
મારે તો ડોશી ખુશ થઈ જાય. અને આચે હોય ખબર બાબુલાલ, બધાને ખાલી અઠવાડિયે રાખો ને તમે, મોટું થઈ જાય ને બપૈયા આવી જાય.
હા હા મારે કોઈક લાવવું પડશે.
ના લેવાના બધા ડોહા લઈ જાય.
બધા આઈ મારે તો માપનું જાસુ છે લાવવું.
તાન મફત કોણ ના ખોળે કે શું કેવું?
હે સાચી વાત હો. પણ આવું થયું છે આ પંતોન.
એ થોડું જો લાઈ આમ ત્યાં ચાર મહી ગયો, બીજું કોઈ નહીં.
હા
આ પોણી કમ્પ્લીટ થઈ જાય.
પોની બોની ભેર પેલા એમને વિકાસ ના થાય ડોબા.
હા ખોલભાઈ તો બાબુલાલ આખા ખેતરના ચોફેર વાઈ દેવા હોય.
હા
શું કેવું?
આ તો એક જ જાર છે સ્ટેટ વાય બધા.
હજુ તો કોન્ટેક્ટ છે, લાવી દયો સરપંચ હોય તાણ
હા મારે જવું પડશે ના હાલો.
જો તાણ. હા રેડો.
હા જવું તા સરપંચ ભેગો તો ઝાર આલો એક ના હોય તો.
એ હા, લઈ આવજો પાછા.
સરપંચ ના ઘેર જાવ, સરપંચ ના ત્રણ ચાર ઝાર હોય આલી જ દેના હોય તો અમે ચોમાઓ બે જો વરસાદ આવવાની તૈયાર થઈ જશે. સરપંચ ના પાન જાઉં ગમે તે કરીને ઝાડ તો લેવો જ પડશે. પટી જાય એના પેલા હું પોકી જાઉં છું. હેરવા દે વેલો જવા દે ના સરપંચ ના ઘેર. સરપંચ ઝાડ લઈને બધા અમારો હંતાડ જાય તો ભગત ઝાડ લેવા દો સરપંચ ના ઘેર.
એ બાબુલા શું દે હલો ઝાડ
અરે આ ચોકાન દુનિયામાં રોઈ શી ખબર.
ચમ
આ સરપંચ લાવે પેલો ઝાડ એક વાર લેવા જાઉં છું.
હલો લાય બાબા.
ના ખાવાનો મોઢામાં ગાલી ખાઈ જવાનો.
એટલે એવો ઝાડમાં ના બાબાનો યાર.
ચમ
કાન આ આપણે ઘેર ઓછો ઝાડવા આવ્યો ગઈક પડે લીધો લેવાય
તા ઘેરી ઝાડ લાવજે લે હેડ હેડ. આ એક ઝાડ ના એમ જુઠ્ઠું ચા બોલી આ ગયો.
લેલો. અલા પણ યાર ના જાવ જવાશો નહીં ને કયા વાંધો આવશે ને ઘર પર પડશે.
શું થાય? આ પેલા જો પેલા વાદળા મને અંધાર્યું છે પેલા હમણાં હાલ વર હમણાં હાલ વરસાદ તૂટી પડવાનો છે.
કોઈ વરસાદ તો નહીં આવે અમે ના આવે વરસાદ અમે નહીં આવે.
પેલા વડનગર જિલ્લામાં ખબર ને ચલો બધો વરસાદ થયો.
એ આઘું ખાશું આઘુરી વટના કરતું યાર.
ઓ વડનગર પેલો મેવાના ચેલો થયો વરસાદ ખબર હે?
ચલો દેવ
દસ ઇંચ થયો વરસાદ.
એ કઈ થાપા કને કોઈ નહીં આવે.
હવા આવશે બે દારો આમ તું જા.
હા જો તને ઘર લઈ આવજો.
આ હવા ને આવા ડોબા રે મને જા દે સરપંચ ના ઘેર. જા લઈને આવતો રહે વેલા. આ વરસાદ આવતા આવતા સરપંચ ના જોડે બીજો ચોક બેઠો લાગે છે, ચોક ગાપચી મારતો છે. ઓઠો ઓઠો જવા દે. આ તમારા
બાબુડા, અરે પાછું આ ચા નહીં પીધો ને હવારનું ખોળા ઈમાં આવું બોલાય પાછું.
હું બાબુડા ભૂલી ગયા?
સરપંચ
આયો પાછો ચિયો.
સરપંચ આમ નજર તો નાખો.
અલે ઓમ આગળ આ કે ઓમ ફરી શેડે થઈને આય.
ઓ કોરભાઈ તમે ઓલા વહેલા વહેલા કોકના ઘેર ચા પીવા આવી જશો.
અલે સરપંચ ઝાડ વેચવા લાવ્યો તો હું મદદ કરતો હતો ઈવાની.
તે કેવી મદદ કરી?
ઝાડ લાવું છું બધો.
ઝાડ લાગ્યો ખોડો કોદવા નહીં આવી બેન.
બાબુડા, અરે રાગે બોલ કે પણ આ તો નહીં કૂતરો દોડાવવાનો.
હા સરપંચ કૂતરો દોડવા નહીં વાત આ તો
તારા હું લેવાનું છે એમ કે ને પેલા
મને તો પેલું જાસુ દઈ આલો.
મારી જ નહીં ગયો કે વેલા વેલા
સરપંચ વહેલો ચાય પાડતે ને પોટલી મારે તારે વહેલો વહેલો.
તો પત્તા રાગે બોલ કે નહીં બેરો.
સરપંચ હું ખબર વરસાદ આવવાનું તૈયાર થઈ જશે. ટાઈમસર ઝાડ વાવી દઈએ તો ટાઈમસર ફૂલ આવી જાય.
હું ભૂલ આવી?
તાન
કહણો આવી કે કહણો?
ખોરભાઈ મક્ષરી ના કરશો તમે.
લે મશ્કરી નહીં, પેલું કહણું આવે તાણી બીજા દાડા ફૂલ આવે.
અલ્યા
તમે પેલા ટાઈમ નહીં ઝાડ હોય ચાલો.
હું કઉ છું વેચી જ નહીં મારી પાછું મોટો થયો તો
હા સરપંચ અમે નહીં તમારા જેવા કોઈ કાપી દઈએ.
બાબુ એને જઈને છોડ દેજે.
હા
એટલે માતાજીનો વરત આવી છે એમાં કોમમાં આવી.
હા હું યા ખોરભાઈ એમ જ કહું તાન
કોને તો ના આવે તો પેલું જાસુદાલો આવડો ગોટો આવે એવું
ઓહો વાર લ્યો પેલું પડી બાબુ.
જાસુ એ પેલો પેલો ખોળો તો બતાવી દો છી.
નહીં જાઉં.
ચમ
હજી એની બધી જે હોય બધી વિધિ ક્યાંક ખબર નહીં પડતી.
અને બીજું ખોરભાઈ કહેજો
એનો તમારે ફૂલ જ વેણવાનો.
તમે કોઈ નહીં કોઈ થરિયા મૂર્તિ કાપી લેજે મુરાડો.
તળિયો તો સરપંચ કાપશી.
અમે ચો ગોમમાં ઝાડ રાખ્યું છે કઈ તે. હા
એ દોઢું ને બોલવાનું
પેલા હું તને ખબર છે બધાને વવરાવવાનો, પાછા એકી માર્ગો કપાઈ ગાડી ભરાઈને મોકલાઈ દેવાનો, પાછા પોટ નવા સતી વવરાવવાનો.
હોવા હા વાંચે મુરાડે ગામમાં મેલતો નહીં.
એ ખોળા તારે કેવું થાય છે કે ને
સરપંચ આ તો હું તો હવું છું યાર,
એ પછી ખોળા તો પહેલ બેહીન પગ ના કાપતો.
તમારો પગ કદી હું કાપું ખરા?
અલે કાપો છે કે કાપી નાખ્યો?
તો કાપ્યો છે નહીં આધા બે
અલે કહેવાનો મતલબ કે પગ ના કાપતો હોય.
સરપંચ તમારે ઝાડ આલો જ નહીં, હું જાઉં પછી.
અલે તું લઈ જા પેલું જાસૂદ લઈ જા ને, આવડા નાવડા ગોટા આવી છોકરું તો નહીં પાડી કે પછી એમ ના કહેતો કે સરપંચ આવડો મોટો તમ ગોટો આવ્યો.
હા ના તમે માથા કરવા આવજો પછી.
અલે લે આવું હોય તો લે ને કે નાહી જાવ અહીંથી.
ઓ અમે સરપંચ તમે દોઢિયાર જ છો, હું તો લઈને હેડવા દે.
એમાં તો મેં નહીં આવતો ઝાડ કાપી કાપી
આ તમે
જઈને વાઈ દેજે.
આ જઈને તરત વાઈ દઉં, હમણાં હાલ વરસાદ આવવાનો.
તો પાછો પીને ચોય જવા ના દો યાર, પીઠે ના દો ને
હો ભલે
હા
કોથળીઓ ના માર દો.
આલીમ પાછો પીના થતો.
ના પી જાવ કોરભાઈ.
અરે
કેવું પડે ને કાં તો ઘાટા તો પેલા દારૂ લઈને ઘેર ગોટો ઉગયો છે તારે.
સારું કામ લીધું છો, સારું કામકાજ છે.
હા જઈને પેલા ઝાડ તો વાઈ જ દેવું, વરસાદ ના આવતા ઝાડ ચોટી જાય. ઓ કારો કદર દેડતાન
ફૂલ આ
આ જાસૂદ લાવે છું.
લેબરો ના લવાય, જાસૂદ લાયા વગર
આ લેબરા લેબરો ખાવી એના કરતા જાસૂદ હારું.
ફૂલ આવશે ને.
ઓ દશમાં વરત આવી ને તે ખાડો કર આપડે.
કેટલા વાવશું કયો?
આ ભાઈ વાઈ દઈએ
આટલા જ વાવશું ને?
આટલા આટલા
કેટલો ઊંડો કરું?
બે ત્રણ જેટલો
એવડું તો જાસૂદ એ નહીં,
તા પછી જેટલો ઊંડો આ તો વ્યાજ જેટલો કર કે તા એવું કરતા
આ આબરું છે. લાવો આપજો. પોણી બોણી વેરું છે?
તાનું કરે તાન એમ ના પુરાય. આમ પોને રેવું રાખ ઉપર આ તો બતાય તારે દિલ્હી જઈને પોની ભરીને આવતા રહો.
પોણી બતાવ તાણ હું.
હેડું કરીએ જો વેર વેર.
હા લાયો લાયો,
હા હા આ તો હમણાં કાલ ઉઠીને ફૂલ આવી જાય એવું સાતો જાસૂદ.
અમર થઈ જાય ને.
સરપંચ ભાઈ ઝાડ વાદળા આયા છે કોક. મારે ના લઈ આવું એક બે તે વાવું બપૈયા જે હોય એ. જવું બાજુ સરપંચ ઘર બાજુ. સરપંચ કે ચો ઝાડ લાયા છે? હું ન મગનલાલ ને પેલા સગનલાલ ને બાબુલાલ ને જાણો આવી છે. ઓ હમકો ચોય લાયા લે કે પે રે સરપંચ ઈથી લાયા. જો ચો લાયા છે કે જેવા લાયા છે જારે ફૂલ આવી કે શિકાર માં કોઈ આ ખબર જ નહીં.
સરપંચ આ ભગત શું કરવા આવ્યું?
સરપંચ ખબર પડે શાંતિ ને?
શું છે કે ભાઈ?
ભગત તું તો ભગત જ રહ્યો કે તા વગર એટલે આખા ગામમાં કોઈ માણસ આવો નહીં.
ઓ તો એ સરપંચ, એ ઝાડ લાયા નહીં કોક?
હા હનો ઝાડ લ્યા,
ઝાડ ઝાડ વાવવાનો પતી ગયો.
આ સુધી ગામમાં કોઈ ઝાડ નહીં મેલ્યું.
પણ હોય પેલી જમીન ગુંદી નાખે. એક બાજુ ઉભો રે કે
અરે ઝાડ ગુસ્સો તો પડે કે આવજો.
લે તારા ઝાડ હું કરવો એમ કેમ ખાલી
અરે વાવવો છે યાર.
ઝાડ હા લઈ જા લે.
આ તો લઈને લઈ જાય યાર.
લઈ જા ને પાર આવે આટલી સતી.
એક પેલી લઈ જાઓ.
એ ના થાય છે ખોટભાઈ, તમે એ બોલાય તમે યાર.
તારું ઝાડ કે ઝાડ ના કહેવાય, એનો છોડ કહેવાય.
એ સોર તા ગુજરાતી બોલો કે તમે તાર.
ઝાડ કોને કહેવાય? ઝાડ તો આ લેબડી કહેવાય, ઉખેડી જા.
એ સોર સોર
અલ્યા ખોડા, અલ્યા હું સરપંચ છું તું છી?
હું જોઈ બેઠો કે
અલ્યા થોડી ઓય માટે લેબડીઓ ટોપી છે તે હાલ દો છે ઉધાવજી.
એટલે કેવું તો પડે, પણ સરપંચ કીધું એમાં આવું તે ઉખેડી તો નહીં જાય કોઈ.
અલ્યા અત્યારે નક્કી ના કહેવાય, આ તો લઈ જો હમણાં.
એને પૂછો પેલા હું લેવાનું છે.
અલ્યા તારા હું લેવાનું છે કે ને?
જે જે બધા લઈ જ જવું તો ચલો પડે કે જમાન
હે નહીં તારા ઓલે લાયો ભાઈ આ ખોલી શું કરશે?
ખોલ તો ચો ઘેર
હે
અલ્યા વસવાન તો સરપંચ ની ખુરશી વધી છે, આવી લઈ જા.
છે ખુરશી લઈ ના ચોક નાખી દીયો ખાડા.
અલ્યા બાયણી જેવું બોલે છે કોઈ કેને સમજાય?
આ બપોરે પડે પડે સરપંચ?
હે હવે એ તો બપૈયો તારા નહીં.
આ બધા
બપોરે યાર રાહ દો કે.
અલ્યા રવા દે કે તારા તો છોકરો છે તે બપૈયું ખાશે.
અરે છોકરો તમને ખબર નહીં યાર,
ચમ
આ તો લેવા કોઈ નહીં, આ તો ખાલી વાત લેવા આવ્યો છે વાત.
લોટ બપોરે ખોસી.
છોકરો નો તો વાળો છે પાછો, નહીં ખબર?
તારે ભાઈ હાથું કે હું લેવું છે?
અરે બપોરે એટલે હું મારે કોઈ લેવું નહીં યાર. લે આપણે ઘેર ગઈક વાળે છે.
બપૈયું એટલે લેવાનું છે, છોડ લેવાનું છે? બપૈયું તો ભાઈ ગામમાં મળી છે,
એ બપોરે સોન લેવાનું છે યાર.
અલ્યા તો પેલા ફસકા નહીં આખું સકરો બની લાયા,
લઈ જા.
ત્યાં હું લઈ જઉં તાર તાર હું તો ઘેર બપોરે તો વાવું જવા તાર હું જઉં આવી જાઉં.
લઈ જા કે ઓમ ક્યાં છે બપૈયું લેવું છે તે ના તો બાબા એ ખોલીએ બે હેડ વધી હેડ, તારું મોઢું નોળિયા જેવું હેડવાન કરવાથી તું કોળા તારું કેવું થાય છે?
લે હવે તાન તું મદદ કરાવવા.
આ તો વાવશે નહીં. આ ગુંધા મુંધો માણસ તારે. સરપંચ આ ઝાડ તો વવરાયો છે, વરસાદ ના આવે ને તો ટેન્કર લઈને પાણી પકડાઈ દેજો બધો.
અલ્યા ઝાડ લાઈ આલું તો પછી તો ઈવન પોણો પાવા મોંધ આવ્યો તો તમાર પાવું પડે પછી.
મી તો વાયો તે
અલ્યા તું ના વાયો તો તું હું હું એ છે આલે ઈવન કેવા જાઉં
સરપંચ કોણ છે?
એ ઉપસરપંચમાં નહીં યાર તું.
સરપંચમાં મને બનવા દે તો હું આખા ગામમાં ઝાડે ઝાડ કરી નાખું.
અલ્યા થોડો થોડો હજી તો પહેલું જ ચોમાવું છે, ચો વરસાદમાં શા છે, ફેર બીજો લાવ ફેર ચોળાવું.
ભાઈ ચોળા ચોળા કરો તમે તાર, તો વરસાદ આવશે.
તાણી વરસાદ આવે ને ઝાડ વગર કશું કશું રેદું એ ના આવે મેં બે.
આ બે તાર હું જઉં છું, તમે ચાય ના મિલો કોઈ, હું તો હવાનો આવ્યો છું,
અલ્યા હાલ તો ખોળા એક વખત તો પીતો છે, જુઠ્ઠું બોલી છે પછી
જઉં છું હવે.
તો પછી ના હોય ઘરના પટે એમ ઘણી ઘણી ચા આવતો હોય.
કે હવે તું જીવ સરપંચ
મારે કદી કેળો નહીં દુખતી ને એક કલાકમાં તારે તો અહીં કેળો દુખતી છે.
તે તમારે તો બેઠા બેઠા હું કરું છે, લખવું જ છે કે
એમનેમ લખાય છે ગમો છે તો મારે ગમો જ જ્યાં કરવું છે.
ચાલો તા આ બધો ચોળે જોઈએ ભાઈ.
લેડો અલે હજી તો હાલ ના જવાય, તો ચાર પોતા છે પેલો ફોટા પાડવા આવવાનું છે, તે તો ફરી ફરીને આપણો ફોટા પડાઈ દઈએ.
હા.